તો વાત કરીએ vadodaraની, તો MGVCLના સ્માર્ટ મીટરના વિરોધના મામલે MDનુ નિવેદન સામે આવ્યું છે, જે એમજીવીસીએલ દ્વારા સત્યાવીસ હજાર મીટર લગાવવામાં આવ્યા છે, ત્યારે હાલ પંદર હજાર મીટર એક્ટિવ છે અને રજાઓ અને ચૂંટણીના કારણે વીજ કનેક્શન બંધ નહોતું કર્યું, ત્યારે જેના બેલેન્સ માઇનસ હશે તેવા કનેક્શન બંધ કરાયા કે જ્યાં માઇનસ ત્રણસો જે સુધી વીજ પુરવઠો ચાલુ રહે છે, ત્યારે કોઈને પણ મુશ્કેલી હશે તો ચોક્કસ ઉકેલ લાવવામાં આવશે.
એ તમે કન્ઝ્યુમર નંબર આપો તો અમે ખાતરી કરીને બતાવી શકીએ, પણ આજની તારીખે હું આપને કહું તો જે સત્યાવીસ હજાર મીટર લાગ્યા છે એમાં પંદર હજાર જેટલી મોબાઈલ એપ ડાઉનલોડ થઈ ચૂકી છે. સોળ હજાર બસો બાસઠ એવા કનેક્શન્સ છે કે એમાં એક પણ વખત ડિસ્કનેક્શન અમે નથી કર્યું, કારણ કે એમનું પોઝિટિવ બેલેન્સ છે. નવ હજાર ચારસો આઠ વખત લોકોનું ડિસ્કનેક્શન થયું છે, પણ પૈસા ભરવાથી નવ હજાર બાર લોકોનું રિકનેક્શન પણ થઈ ગયું છે. બાકીના લોકોનું પણ રિકનેક્ટ પૈસા ભર મતલબ રિચાર્જ બેલેન્સ થશે તો તરત રિકનેક્શન થઈ જશે. અને આજની તારીખે પોઝિટિવ એ છે કે અઢાર હજાર બસો ને ઇઠ્ઠોતેર જેટલા એકાઉન્ટમાં અત્યારે પોઝિટિવ બેલેન્સ છે. એટલે આમ જોવા જઈએ તો પચીસ હજાર મીટરની અંદર છેલ્લા બે મહિનાથી આ કામગીરી ચાલે છે. પણ મેં કીધું એમ કે વચ્ચે રજાઓનો સમયગાળો આવ્યો, રજાઓમાં અમે ડિસ્કનેક્શન નથી કરતા. એના પહેલાં ચૂંટણી દરમિયાન પણ કેટલીક રજાઓ હતી, જાહેર રજાઓ હતી, એ દરમિયાન પણ આપણે ડિસ્કનેક્શન નથી કર્યું. અને એક સાથે ડિસ્કનેક્શન થવાના કારણે આ પ્રકારે પરિસ્થિતિ ઊભી થઈ છે. પરંતુ આ કામગીરી છેલ્લા બે મહિનાથી ચાલે છે અને બે મહિના દરમિયાન ખૂબ જ સારો રિસ્પોન્સ અમને મળી રહ્યો છે. સૌથી પહેલું મીટર મેં મારા ઘરે પોતે લગાવેલું હતું. હું પોતે પણ ડેલી રિચાર્જ કરું છું. મેં જાતે પણ જાણી જોઈને ત્રણસોથી નીચે બેલેન્સ જવા જઈ દઈને ડિસ્કનેક્શન પણ જોયું છે અને ફરી પાછું બેલેન્સ કરીને રિકનેક્શન પણ જોયું છે. પણ જે કેટલાક કેસીસ કેસ કેસીસ તમે જે કહો છો કે આમ આમાં આવું થયું છે, ચોક્કસ અમને જો કન્ઝ્યુમર નંબર મળશે તો જે રીતે અમે આ બેનની ડિટેલ્સ અમે કાઢીને અમે ખાતરી કરી શક્યા છીએ, એ જો કન્ઝ્યુમર નંબર મળશે તો અમને ચોક્કસ એની પણ ખાતરી કરીશું. અને તમામ પ્રકારની મતલબ કોઈ પણ પ્રકારનું સજેશન હશે કે કોઈ પણ પ્રકારની ગ્રીવન્સ હશે તો એના માટે અમે હંમેશા તત્પર છીએ, પ્રોવાઇડેડ કે અમને એમનો નંબર ડેટા મળે તો અમે ડેટાથી ખાતરી કરી શકીએ.